હલો.
હા, બોલ.
તું કહેતેલી ને કે આપણે ઉનાળામાં તો મારા ઘરના નહીં મોને, તારું મારું લગ્ન નહીં થાય, પણ ચોમાસાનો પહેલો વરસાદ પડે ત્યારે આપણે નાહી જશું, એટલે ચોમાસામાં આપણને કોઈ જોવા જ નહીં આવે, કડી કંપનીમાં કે સેન્ટિંગમાં એમ નાહી જશું. તો તું તૈયાર થઈ જા, હું આજ રેડી જ છું, બરોબર?
સોરી, મારી મજબૂરી સમજવાનો પ્રયત્ન કર ને.
ઓ, એટલે આટલા ટાઈમનો મને લટકાવી રાખ્યો તારા પ્રેમે, અને હવે કે હજુ હું તારી મજબૂરીઓ સમજુ. બસ, તું રહેવા દે, તું બીજી છોરીઓ જેવી નોય, રાતોરાત નાહે, તારથી નહીં બને, તું રહેવા દે, તું રહેવા દે. હો, નહીં કોમ લાગે તારું. બીજો તો કઈ નાહી જાય, તારું કોમ જ નહીં લાગે. આટલા દનનો તું લટકાવે છે અને પોર બીજે પેણી જજે. ઓ ઓહો, એમ કીધું ત્યારે છોડવાની વાત કરે. ઓ, છોડ દે જા. ઓ, ઘણું ઘણું શું થશે? ઓ, તું છોડ દે જા. લવારી કરે એમથી. નાહવા કીધું ત્યારે મારી મજબૂરી સમજો, સોરી. હવે આજ મારું મગજ કોમ નહીં કરે. આજે પેક હેક મારવું પડશે, પણ અહીં તો પડીકું ખાવાના 5 રૂપિયા નહીં મળે. જે છોડી જાય કદી આપણા નથી, જે આપણા હોય કદી છોડે નહીં.
અરે ભાઈ, અહીં કેમ બેઠો? હું થયું?
હું થયું?
અરે જવા દો ને, મારા મૂડની છે ને પથારી ફરી ગયેલી છે.
હે? એટલે થયું હું એ તો કે?
અરે મારું મૂડ જ નહીં લ્યા, મોઢું જોઈને ખબર નહીં પડતી? તમે પૂછો.
એ તો લાગે જ છે બાયડી જેવું મોઢું છે.
યાર.
એટલે કઈ બાયડી જેવું ને હો?
એટલે એવું નથી, થયું હું પણ એ તો કે.
કશું નહીં લ્યા.
ના, કંઈક તો થયું જ છે.
અલ્યા, મારા વાળું સેટિંગ હમણાં ઉનાળામાં એમ કીધું છે ને આપણે લગ્ન કરી લઈએ, ભમચેડિયા પાડું, ત્યારે એમ કે ના, માર ઘરના નહીં મોને, ત્યારે લગ્ન કેન્સલ કરે. પછી મને એમ કે ચોમાસામાં નાહી જશું, પહેલો વરસાદ પડે ત્યારે. પહેલો નહીં, આ ચાર વાર વરસાદ પડી ગયો તો હજુ આવ ઘરમાંથી નીકળવા નાખે.
હે?
વરસાદ આવી ગયો પણ એ નથી આવતી.
એવું? એટલે તને છોડી દેવા કે?
અરે મેં છોડી દીધી, જા એમ કરીને. એટલે હું છે ને ગમે આવી ગયેલો છું આજે.
ત્યાર થશે ને, મારી વાત સાંભળ.
હા.
મોસમ બી ખતરનાક છે અને આપણે કરી નાખીએ.
એટલે ગમ ભૂલાડવા?
હા, બેઠક કરી નાખીએ. અમે ગમ ભૂલી જાય, એક પેક મારે એટલે ગમ પૂરો.
તું પીવાનો?
ના. હા.
તું?
હા, હું બી પીવાનો ને.
તમને ભલે પીવા થયું છે.
દારૂ અંદર ગમ બહાર.
આ વાત બરાબર છે, દારૂ અંદર ગમ બહાર, પણ મારી કન છે ને નોમનો રૂપિયો નહીં મળે, 5 રૂપિયા પડીકું ખાવાના નહીં મળે. ભિખારી જેવો જ છું, લુખ્ખો જ છું. એટલે તમે આજ કરાવો, કાલ હું કરાવી દે, મળશે ત્યારે.
અલ્યા, મારી જોડે તો પડીકા ના પૈસા નહીં, મેં હું કઈથી દારૂ પિયાડું?
અલ્યા, કાલ કોણે જોઈ લે?
પણ આજ તમે પિયાડ દો ને, મારી કન તો પૈસા નહીં મળે.
હું તો હાવ લુખ્ખો જ છું ભાઈ, મારથી નહીં બને પિયાડવાનું.
માર કન તો છે જ નહીં પૈસા. આ નાઇટી ફાટેલી છે.
એવું? હવે તાર નાઇટીઓ ફાટવા માંડ્યો ના, એટલે પૈસા કીધે એટલે હવે નાઇટીઓ ફાટવા માંડ્યો. અરે નથી પીવું, છોડો, એવું કોણ પીવે? એ તો ચાલશે.
ગમે તો ગમે, હવે તું લુખો, આ લુખો, હું લુખો તો કરવાનું ની મેળ પડે, રહેવા દો. હારું, એ બધું છોડ, માવો છે મસાલો?
માવો તો નથી યાર.
કે તારી કન છે?
માવો, માવો?
હા.
હા, મને એક ભાઈબંધે આલ્લો, હજુ મેં ખાધો નહીં. આ છે મારી જોડે છે.
જો જો માવો તો રાખે, તારી કન તો એ નહીં મળે.
બાબા, 10 વાળો.
હા, એમે પાછા ત્રણ.
ત્રણ જણા, ત્રણ જણા. એટલે ભાઈ ભાગ.
હા, ત્રણ જણા ખાશું. લે, માવો ખાઈને ગમ બુલાડ દે.
હા, તો આ માવો ખાઈને ગમ બોલાડ દો, બીજું હું.
અરે યાર, આજ તો કંઈક બીડી હીડી ના ગીધામાં એક રૂપિયો છે નહીં મળે. કંઈક મસાલો વિમલનું કંઈક થઈ જતું તોય સારું યાર. કંઈકનું કંઈક તો મારે કરવું પડશે. ઓલ્યા ઓલ્યા, પેલો તો મારો ચોરો. ઓલ્યા, કંઈક તો કરે જા યાર, કંઈક તો ગડબડ છે.
મારી હંગાત કેમ ની નાઠી?
છોડ છોડ. હા,
ની નાઠી, મને દગો કરી જી. ના, મેં મારા પૈસા ખાઈ જી, મેં રિચાર્જ કરાવેલું.
પૈસા ખાઈ ગઈ.
ગઈ ગઈ લાલ કનો
મારા ભાઈને છોડી તારું કઈ નક હું કેવાય.
સત્ય નહીં જજે, તારું સત્ય નહીં જજે ટેગડી.
હા હા હા, સત્ય રહી જજી તારું.
માવો લે લે, બની જો મારા ભાઈ, લે લે.
હું તો માવો ખાતો જ થી, મેં તો બંધ કરી દીધો.
હે,
હું તો પ્યોર ભગત, પ્યોર ભગત.
વાહ વાહ, તારા ભાઈ એકલાનું બની ગયું.
હા,
ઠીક તો
ના, હું નહીં ખાતો, હું પ્યોર ભગત.
પાકું નહીં ખાય?
પાકું પાકું નહીં ખાઉં.
ખા માતાજીના,
મને તો ગંધાય મસાલો. હું તો
ખા માતાજીના મસાલો નહીં ખાય.
માતાજીના જૂઠા કસમ.
હા, તું ખાવાનો?
ના, હું નોનેથી નહીં, નોનેથી જ નહીં.
હે, ત્યાં બંધ કરી દીધું.
ભગત ભગત.
ના
તારો ભાઈ એકલો ખાશે.
હા,
તમે છે ને, તારો ભાઈ આજે એકલો ખાશે. તમે છે ને બાયડીઓ બની ગયો.
હું
હા, જો આ તો ખાશે તારો ભાઈ. હે,
એ ભગવાન.
આ માવા કોણ ખાય? દીપક,
લે લે ભાઈ, હું તો નહીં ખાતો. ના, હું તો ભગત છું.
હે, આ તો કોનો હતો? લે ભાઈ લે,
ના, હું તો નોનેથી નહીં, નોનેથી નહીં,
મારો ના મસાલો મારો કો છે,
આયા આયા બેટા આયા.
હા, ના, હું તો ભગત કાકા, હું તો ભગત.
તું ખાય છે માવો?
એનો હતો, અહીંયાનો છે.
તું ખાય છે?
નોનેથી નહીં.
આ મસાલો મારો નો, એ તો પેલો નો હતો, પણ હું નથી ખાતો.
કોનો છે બેટા? આવા તારા સંસ્કાર? હે ના ના, આ સંસ્કાર.
આ લો, હું નથી ખાતો.
એ ઊભી રે, આ સંસ્કાર તારા છે? મેં તને નશો કરવા આવું બધું કરવા મેલ્યો છે? હે મારી ઇજ્જત, આવું બધું, આવું બધું.
ના, હું નથી ખાતો એમનો તો.
હે તું નશેડી નશેડી, આવું આવું બધું. હે મસાલા ખાતો થઈ જો, પડીકીઓ ખાતો થઈ જો.
મારો નતો, મારો નતો.
ના ના, છોરીઓ છોરીઓ કરીને આજે તું મસાલા ખાતો થઈ જો, કાલે દારૂ પીતો થઈ જા, પછી પરમ દાડે પેલો ચિલમ, પછી ડ્રગ્સ, પેલું પેલું.
કોઈ છોરી ને નહીં પીવો, નહીં પીવું, એવું કશું નહીં કરવું. પણ મારો નતો બાપા,
હે મારા ખાનદાનમાં કોઈ મસાલી થી ભાળી, મારા બાપના બાપેથી મસાલો ભળ્યો અને તું મસાલો વિમલનું નશેડી થઈ ગયો.
મારો નતો. પણ મારો નતો, નથી નથી પીતો.
હે નશો પીજો ગળું હું કરું
નહીં નહીં, મારો નહીં, લે મારો નહીં,
એટલે મસાલો કઈ મેલું હમણાં?
મારો નહીં.
ના, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
પેલા દીપક નો હતો, અહીંયા ખાતેલો હતો સોળી.
હે સોળતો થઈ ગયો મસાલો, સોળતો થઈ ગયો તું.
પણ એમનો હતો, હું તો નથી ખાતો.
હે એમનો ને તારો તો બોલી જાચું બોલી જા.
નથી, મારો નતો. ભગવાનના માતાજીના આમ ખાવું, દીપક લાવેલો.
હે એ માતાજી ને હું ખાય.
માતાજીના હમ ખાય, હમ ખાય માતાજીના.
હું ઘેર આવી જાઉં.
ઘેર નહીં જા. હે? 8 બજે ખાય. કશું ખાય, કશું ખાય. જતી રે ઘેર, ઘેર જા. હા, દેખાતી નહીં. રખડે તે હેડે છો છોરો આંગત બગડી ગયેલી છે. મને માર બાપે મારલો. બીડી પીતે પકડાઈ ગયેલો તો મને ઠોકેલી. આ તો મેં વસૂલ કરી લીધી મારા છોરાને આલીને. હારું તો મારી પાસે પૈસા નતા. મસાલા હસાલા ખાવાનું હું ઓઠો ઓઠો દબાવું છું. મારું થઈ ગયું ને. જતી રે ભાડે હું.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને
લાઈક કરો,
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરીને બેલ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી નવા નવા આવા કોમેડી વિડીયો આવશે એની નોટિફિકેશન તમારા આવી જશે.
આવી જશે.
અને આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો, કોઈ મસાલા ખાવો કે આવું તેવું કરવું નહીં, વ્યસન કરવી નહીં.
નહીં.
તો વિડીયો બને એટલો શેર કરો અને મસાલા ખાશો તો માડી બાપો ખૂબ મારશે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી આગળ મોકલો. મનોરંજન
હગાના હગા મેં.
મનોરંજન.
હગના ગમને મનોરંજન માટે, દિલમાં નહીં લેવું.